gujaratમાં amdavad ખાતે જી ક્રેન્સની નવી ઓફિસનું સાંસદ પુરુષોત્તમ રૂપાલાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જી ક્રેન્સ એ હાઈ પરફોર્મન્સ એન્જિન ઓઇલ ઉદ્યોગમાં ઝડપથી ઉભરતી બ્રાન્ડ છે. શ્રેષ્ઠ અને ગુણવત્તાયુક્ત સેવાઓ પૂરી પાડવાની પ્રતિબદ્ધતા સાથે કંપનીએ પોતાની યાત્રા શરૂ કરી અને ડિસેમ્બર બે હજાર બાવીસમાં બ્રાન્ડ લોન્ચ કરી. ત્યારથી આજ સુધીમાં બ્રાન્ડે નોંધપાત્ર પ્રગતિ કરી છે. આના સ્થાપક અને મેનેજિંગ ડાયરેક્ટર જયદીપસિંહ ગોહિલના દૂરંદેશી નેતૃત્વ હેઠળ અને ડાયરેક્ટર દિગ્વિજયસિંહ ગોહિલ અને પ્રિતેશ શાહના સમર્થનથી કંપનીએ gujarat, બિહાર અને ઝારખંડમાં તેનો વિસ્તાર વધાર્યો છે. વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં ભારતના ટોચના દસ લ્યુબ્રિકેશન ઓઇલ માર્કેટમાં બ્રાન્ડની કામગીરીને વિસ્તારવાની મહત્વાકાંક્ષી યોજનાઓ ધરાવે છે. આ સાથે મીરા ઇરડા અને મુઝી પટેલ પરફોર્મન્સ એમ્બેસેડર તરીકે જોડાયા છે. gujaratમાં શ્રેષ્ઠ સેવાઓ પૂરી પાડવા માટે હેડ ઓફિસ અંધેરી ઈસ્ટ, મુંબઈથી amdavadમાં ટ્રાન્સફર કરવામાં આવી છે. સમગ્ર ભારત માટેના તમામ કામો હવે amdavad હેડ ઓફિસથી જ ઓપરેટ કરવામાં આવશે. ઉપરાંત amdavadમાં રોજગારીની મહત્તમ તકો ઊભી કરવામાં આવશે.
મુંબઈથી ઓફિસ ટ્રાન્સફર કરીને મુંબઈ આપણે આપણે amdavad કરી રહ્યા છે. તો માનનીય પરસોત્તમ રૂપાલા સાહેબ આજે ઇનોગ્રેશન માટે આવ્યા છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો, કે આજે બહુ મોમેન્ટમ અમારો એક જી ક્રેન્સ બ્રાન્ડનો એ છે, એના માટે તમે આવ્યા, એના માટે thank you so much. અને અમે ઓલરેડી લુબ્રિકન્ટ્સ માર્કેટમાં બે હજાર અઢારથી છે અને ઓલરેડી પહેલાં રશિયન કંપની સાથે બી, ગવર્મેન્ટ કંપની સાથે પેન ઇન્ડિયામાં અમે વર્ક કર્યું છે અને મેક ઇન ઇન્ડિયામાં અમે વર્ક કરીએ છીએ અત્યારે. અને હરેક પ્રોડક્ટો અમે લુબ્રિકન્ટથી લઈને એડિટિવ્સ અને બેટરી, સ્પેર પાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં, કે જ્યાં અમે સારું વસ્તુ, સારું પ્રોડક્ટ આપી શકીએ માર્કેટમાં અને સારી ક્વોલિટી પ્રોડક્ટ આપી શકીએ. જેટલી બી ઇમ્પોર્ટન્ટ કંપનીઓ કામ કરે છે લુબ્રિકન્ટ માર્કેટમાં, એ જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે, એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વોલિટીમાં લોકોએ છ વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે. એ જ સપોર્ટ અને સાથ સહકાર ડિસ્ટ્રીબ્યુટર્સનો, હરેક સ્ટેટનો, જ્યાં અમે ઓલમોસ્ટ સિક્સ સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને ટુ યર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આ પ્રોડક્ટ લેવા જઈ રહ્યા છે. તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ, તમે તમારા હાથે ઓપનિંગ કરો, એના માટે સાહેબ આવ્યા, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને thank you so much all મીડિયાનો.
બીજા બધા ઓઇલમાં જે કેપેસિટી જેમ એની કિલોમીટરની હોય છે, એવી તમારા કોઈ આ જી આ જી ક્રેન્સની કેવી રીતની છે?
વીસ હજાર કિલોમીટર ડ્રાઈવ કરી શકે કોઈ બી કન્ઝ્યુમર અને હરેક પ્રોડક્ટો ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ જોઈ તો એમાં ઇમ્પોર્ટેડ પ્રોડક્ટના સ્ટીકર કરીને હાઈ પ્રાઇસ ચાર્જ કરતા હોય, તો અમે બીજી કંપનીઓ કરતાં સેવન પર્સન્ટ લોઅરમાં પ્રોડક્ટ વેચીએ છીએ. પ્લસ કે ડિસ્ટ્રીબ્યુટર્સને બી જ્યાં સાત આઠ ટકા માર્જિન મળે ત્યાં અમે ફોર્ટીન પર્સન્ટ માર્જિન આપીએ છીએ. એટલે કન્ઝ્યુમર માટે વર્ક કરીએ છીએ અને પ્લસ કે બ્રાન્ડિંગથી લઈને બધી જગ્યા ઉપર અમારી ટીમ એમને સપોર્ટ કરે છે કે કન્ઝ્યુમર, ડિસ્ટ્રીબ્યુટર સારું કમાઈ શકે અને સારું ડેવલપમેન્ટ કરી શકે.
સર, કેટલા સ્ટેટમાં ઉપલબ્ધ છે?
અત્યારે સિક્સ સ્ટેટમાં વર્ક કરીએ છીએ અમે. gujarat, મહારાષ્ટ્ર, એમપી, ઝારખંડ, બિહાર, ઓડિશામાં અમે વર્ક કરીએ છીએ અને લાસ્ટ ટુ યર્સમાં, મતલબ નેક્સ્ટ ટુ યર્સની અંદર અમે પેન ઇન્ડિયામાં અવેલેબલ થઈ જઈશું.
ફ્યુચરમાં શું પ્લાન છે કંપનીનો?
ફ્યુચરમાં પ્લાન એ છે કે ભાઈ, જેવી રીતે યુએસ, મતલબ તમે જે મર્સિડીઝના શોરૂમ્સ ને મારુતિમાં જે ગેપ જોવો છો, એ અમે અહીંયા ડેવલપ કરવા માગીએ છીએ કે પહેલાં જી ક્રેન્સ બ્રાન્ડ ઓઇલ માર્કેટમાં વધે, એની પછી અમે લુબ્રી એન્જિન ઓઇલ્સ પછી સમજો એડિટિવ્સ લઈને આવીએ, સ્પેર પાર્ટ્સ લઈને આવીએ અને એની પછી અમે બેટરીઝમાં બી વર્ક કરવા ઈચ્છીએ છીએ. મતલબ જેટલી વર્કશોપમાં પ્રોડક્ટ યુઝ થાય એટલી બધી અમે ઇકોસિસ્ટમથી વર્ક કરવા માગીએ છીએ. મતલબ સારી ક્વોલિટી પ્રોડક્ટ કે જે ઇમ્પોર્ટેડ ફિલિંગ આપી શકે ને લોઅર રેટમાં કન્ઝ્યુમરને વર્ક કરી શકે.
ઓકે.
એક શાખાની શરૂઆત તેઓ કરી રહ્યા છે gujaratમાં. એક નવા સાહસને મારી શુભકામનાઓ. યુવાનો આમાંથી પ્રેરણા લઈ અને એક નવો વ્યવસાય કેવી રીતે ઊભો કરી શકાય એ આ કંપનીના ઇતિહાસ ઉપરથી લોકોને અને નવયુવાનોને જાણવા મળશે. આપણા ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને આપણો જ એક જણ જરૂરી પ્રોડક્ટ પૂરી પાડશે એ આપણા સૌ માટે આનંદનો વિષય છે. ભાઈ જયદીપસિંહને અને શાહને મારી શુભકામનાઓ અને એમને પાન ઇન્ડિયાની અને વર્લ્ડની અંદર પ્રોડક્ટને લઈ જવાનું જે સ્વપ્ન છે એ સાકાર કરવામાં ભોળાનાથ એમની ઉપર કૃપા કરે.
Thank you so much, thank you so much,
ધન્યવાદ.
Okay sir.
thank you.
Sanjeev Rajput, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.